દવા છાંટી દીધી. ક્યારેક જો કરડી ગયો હોય તો પછી ભગવાન યાદ આવી જાય. હેલો YouTube ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આશા કરું છું કે બધા મજામાં જ હશો અને મારા વિડીયોની અંદર તમારું સ્વાગત સ્વાગત ને સ્વાગત છે. તો ફરી એકવાર આપણે નવો બ્લોગ લઈ કરીને આવી ગયા છીએ અને આ તમે વાતાવરણ અત્યારે જોઈ શકતા હશો હું ક્યાં આવ્યો છું. હું આવી ગયો છું કેરીના બગીચામાં આવી ગયો છું. તો આ રહ્યો આપણો બગીચો. કેવું મસ્ત લોકેશન છે એમ જો, લોકેશન એટલે એક નંબર, કાંઈ ઘટે નહીં મારો ભાઈ. આમ તો કેવા મોટા આંબા. અમે અમે છે ને આમાં કેરી આવે ને તે ઉપર ચડી ચડી અને અંદર કેરી ઉતારતા હોય, ભાઈબંધો લાડ બધા હોય, અંદર મજૂર કરેલા હોય, એ અંદર અમે અંદર છે ને કેરી ઉતારતા હોય આની અંદર. તો વિડીયો છેલ્લે સુધી જોજો, અમે અહીંયા હું લેવા આવ્યા છે એ તમને હમણાં ખબર પડી જશે. તો હાલો મિત્રો, તમને ખબર હશે કે ઓલું વાવાઝોડું આવ્યું ને ત્રણ ત્રણ ચાર વર્ષ થઈ ગયા. વાવાઝોડામાં છે ને આ આંબો છે ને અમારે પડી ગયો હાવ, અત્યારે આડો પીડો છે. અહીંયા આ આંબો જો કેવડો મોટો, આ અંદર મોટા મોટા આંબા છે. અને વાવાઝોડું આવ્યું ને તે અહીંયા એક એક આમ બે ત્રણ આમ છે ને એ અંદર આંબા પડી ગયા હતા વાવાઝોડામાં મોટા. અને ઉપલા ભાગમાં તો હાવ બધું સાફ થઈ ગયું હતું, બધું જ હાવ એક એક કઈ આંબો ઊભો નતો, હંધાઈ પડી ગયા હતા. તો હવે અહીંયા હું લેવા અમે આવ્યા છીએ ને એ તમને બતાવી દઉં. સમજો સામે મારા ઉપર છે ને થોડુંક ઝૂમ કરી નાખું, દવા છાંટે છે. તો અમે છે ને ખડની દવા નાખવા હાટું, ખડ બહુ થઈ ગયું ને એટલે ખડની દવા નાખવા હાટું અમે અહીંયા આવ્યા હતા. આમ જો આ ખડ થઈ ગયું હતું, અહીંયા તો ઓછું છે, આમ ઉલ્લે પણ કેટલું બધું છે, લાડ બધું છે. તો અમે છે ને અહીંયા ખડની દવા નાખવા આવ્યા હતા, આમ ખડ બળી જાય ને એ હાટુથી. આ આંબો છે ને વાવાઝોડામાં ભાંગી ગયો તો કાપી નાખ્યો, ખાલી થળિયું રહેવા દીધું. હવે આવા ઘણા બધા આંબા ભાંગી નાખ્યા હતા વાવાઝોડામાં અને કાપી પણ નાખ્યા. એક અહીંયા આડો પડી ગયેલો છે. ઘણા બધા એટલે આમ લાટ બધા ઉપલા ભાગમાં તો હું તમને કહું ને બહુ જ આંબા ભાંગી નાખ્યા હતા. તો મિત્રો અત્યારે છે ને હું રખડતો રખડતો છે ને અહીંયા બીજા કોકની બીજાનો બગીચો છે, કોઈક બીજાનો છે એટલે શેઢે જ છે. હું રખડતો રખડતો છે ને એની અંદર આવી ગયો અને આપણો બગીચો છે ને આ પાળો રહ્યો ને આ થાંભલો દેખાય ને એની હેઠે છે પાછળ, એ છે આપણો બગીચો. અને આ જે અત્યારે હું હાલ્યો જાઉં છું ને એ બીજા કોકનો બગીચો છે. એ ભાઈ આપણે છે ને આપણા બગીચામાં છે ને કોક એ ભાળી જાય ને તો વારો પડી દે. આ આપણો પાળો આ છે આપણો બગીચો. તો કેવા મોટા આંબા છે. આની ઉપર છે ને આમાં કેરી ઉતારવા ચડીએ ને તો ઉપર ચડીએ ને ત્યાંથી છે ને બહુ જ બીક લાગે છે, કારણ કે ઉપર ઊંચું આમ પચાસ સાઠ ફૂટ ઊંચું હોય ને એટલે છે ને બહુ જ બીક લાગે. અને તોય રિસ્ક તો લેવું જ પડે, આપણે કામ તો કરવું જ પડશે. એટલે રિસ્ક લઈ કરીને એને કેરી ઉતારતા હોય બધા. જો કેવડો મોટો આંબો છે. હવે આપણી વાડીમાં આવા વીંછી નીકળ્યા કરે.
એ ટબ્બા જેવો છે ને જાય એટલે.
હા, કઈડે હોય તો શું થાય? હે, જો ડંખ મારે, જો ડંખ મારે, જો એ દવા છાંટી દીધી. જોઈ લે, હા જો જો એમના જનાવર કહેવાય, વીસી ને યરું ને બધું નીકળ્યા કરે એ તો. પણ આપણે છે ને બહુ ધ્યાન રાખવું પડે, ક્યારેક જો કરડી ગયો હોય તો પછી ભગવાન યાદ આવી જાય, એટલે બહુ ધ્યાન રાખવું પડે. હવે છે ને બપોર થઈ ગયા એટલે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરી નાખીએ. વિડીયો ગમે હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. બાય.